આપણે બેન ને જીજુનો ફોટો કેમ છે? મસ્ત.
હવે અમે રમવામાં ઉતરશું આગળ ટૂંક સમયમાં.
ગાઈસ, મેં કપડાં ચેન્જ કર્યા, તમે ચેક કરો કેવો લાગુ, કમેન્ટ કરજો. અને જો અત્યારે ફટાકિયા ફૂટે ને આપણે જવાના છે રમવા, એટલે તમે બના રહેજો આકાશની હારો હાર.
ભાઈ,
અરે મને આખે આખે આખો બતાડો.
ઓલું ન આવવું છે.
આમાં તમાકુ નાખી દીધું ભાઈ.
નાખી દીધું.
કેવો લાગુ કમેન્ટ કરજો ગાઈસ. અને આ કેવો લાગે વરરાજો ઈ કમેન્ટ કરજો. હેલો ગાઈસ, અને હવે અમે બે તૈયાર થઈ આવ્યા છે અને હવે આપણે જવાના છે રમવા. ચાલો હું તમને બતાડું ત્યાંનો માહોલ કેવો છે અત્યારનો. ફાઇનલી અત્યારે ડ્રોન ઉડે છે ત્યાં માથે ડ્રોન. ને અહીંયા જો આપણે બેન ને જીજુનો ફોટો કેમ છે? મસ્ત. ચાવડા પરિવાર લખેલું છે. ફોટો ફોટો આકાશ જો અહીંયા આકાશ.
હવે અમે રમવામાં ઉતરશું આગળ ટૂંક સમયમાં.
વિડીયો ઉતારવા માટે અમે એકને રાખતા જ હશું. અને પછી જો તમે તબાહી મચાવવાના છે. હેલો ફાઇનલી રમીએ છીએ અમે બધા. ગાઈસ ફાઇનલ એકવાર જાય ને કરી દો તો. આકાશ આકાશ, ચાલો ચાલો. બહુ મજા આવી, બહુ એટલે બહુ જ ખૂબ મજા આવી આપણા મિત્રને મળીને. અને આ રંગ રસિયો છે આપણો. માસી માસી આમ કરો, આમ કરો. હમણાં બે જણીઓને પાડી દો, 5 જ મિનિટ.
ઓ બાપા, બહુ મસ્ત લાગો. અવાજ બેહી ગયો રાયડું નાખી નાખી. મમતા ભાભીજી દેખાડ્યા હતા ને અહીંયા નલમાં પાટો વાયરો, જો પાણી પણ આવે આમાં. સાજો થઈ ગયું, ઓપરેશન સક્સેસફુલ. જો સક્સેસફુલ ઓપરેશન મમતા ભાભીનું. અંદર એક વસ્તુ છે, તમને હું બતાડું છું. હેતલ, હેતલ,
જેમાં ને તમે નથી હવે.
હેતલ ક્યાં? આની પાસે કરો.
ના ના, અમાર પાસે.
કરો, જલ્દી કરો. હે હા હા, કઈ નથી પણ ફુગા થાય છે.
એનું પાસે કરો.
એનું શું થાય? હાથ નાખ્યો એનો, હાથ નાખ. કઈ ન હોય એનો. હાલો આકાશ, મોટું ધોઈ નાખો. હાલ્યો જા. 10 થઈ છે અને નાસ્તો આપણે કરવાનો છે, એટલે નાસ્તો કરી ને પછી આપણે ધૂમ મચાવીએ, રમવાનું છે અહીંયા, એટલે ચાલો નાસ્તો કરી લઈએ. પૌવા બટેટા ભેગી ચટણી કેવી છે? જલ્દી ગયો ની અહીંયા. કઈ અત્યારે ખાવામાં ધ્યાન છે ભાઈ. બોલે કેવાક છે?
હારા હારા.
હે, બેસ્ટ છે આ પીરસિયો. એ પીરસિયા, બેસ્ટ છે કે બેસ્ટ?
Best best.
કઈ ઘટે ને. આ છોકરાને દ્યો ભાઈ, આને દ્યો, દ્યો આને. હાલે હાલે હાલ, લેતો જા. નહીં પડી જાય.
જો ભાઈ, અમારા અજયભાઈ ના તરફથી ગૌદાન ચાલુ છે.
તાર મમ્મીને લેતો આવી જા.
આનો ઇન્ટરવ્યુ.
કેવું બન્યું ભાઈ?
એટલા હારા પણ ડીશ ઘટી.
ડીશ ઘટી ને?
હા, જો ફે
એ દેમા ભાઈ, લા કેટલી વાર ના પાડું.
ડીશો ઘટે છે.
ડીસુ ઘટ.
પૂરી થઈ ગઈ હવે શું પાછી ડીશો લઈને આવશું.
જા જજી, પૌવા બટેટા એટલા છે, ડીસુ ખતમ.
આપણે બાકી છે ને,
ડીસુ અમે લઈ આવીશું પણ હવે
અમારા હાંડલા તૈયાર છે ખાવા.
હવારે હવારે.
હવે બીજું ભેરું નહીં થાય.
મસ્ત મજા આવી ગઈ નાસ્તો કરીને. હવે આપણે ફાઇનલી રમવાના છે. હમણાં નીંદર આવે છે પણ હમણાં ટેપ ચાલુ થશે ને એટલે નીંદર ઉડી જશે.
હા, વાંધો નહીં હો.
અત્યારે સેટ ફેરા ફેરા છે. અત્યારે ઓલમોસ્ટ કેટલા વાગ્યા? 4 થવા આવ્યા છે. 4 થવા આવ્યા છે અને અત્યારે સેટ ફેરા ફેરા છે. ચાલો હવે સુઈ જાય હવે થોડીક વારમાં. હવે રમીએ કે ના રમીએ હું તમને બતાડી બધી વસ્તુ, એટલે વિડીયોમાં બનાવી. ફાઇનલી મેરેજ ખતમ થઈ ગયા છે અને અમે આવ્યા છે જમવા. અને હમણાં જમી બમી લઈએ. આ તમે જો બાબા સાહેબનો ફોટો, અને હું અને મારા ભાઈ ભાઈ અને પાછળ પણ ભાઈ જ છે. અને અમે હમણાં જમીન જાય પાછા ઘરે, એટલે તમે બન્યા રહેજો બ્લોગમાં. અને મેરેજમાં બહુ મજા એટલે બહુ જ મજા આવી, વાત પૂછોમાં. અને ચાલો આગળ હું તમને ક્યાં જમવા જાય હું તમને બધી વસ્તુ બતાડું, એટલે વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી અમારે અહીંયા જમવા જવાનું છે. ચાલો હું જમી બમીને તમને બધી વસ્તુ બતાડું. આપણે ત્યાં જાય બાઇક લઈને. અહીંયા નાસ્તો કરવાના છે આપણે. જમીને પણ આવ્યા, ફરી એકવાર નાસ્તો આપણે કરીએ અહીંયા મસ્ત. હું નામ કહેતા તો તમને ભૂલી ગયો, આ ગણેશ ફૂડ ઝોન છે. અને ફરી એકવાર મેં બીજી પણ વડાપાવ બનાવ્યું, કેમ કે સંતોષ નહોતો થયો, કેમ કે આની બહુ મસ્ત બ્યુટીફુલ ખાવાની અને મજા આવી. એટલે વડાપાવ પણ આપણે ટેસ્ટ કરી લઈએ. બહુ મસ્ત સારું કામ છે, એટલે તમે અહીંયા આવજો ગોંડલ વાસી ભૂલા વિના. ફરી એકવાર હું એડ્રેસનું તમને કહી દઉં, કઈ એડ્રેસ ઉપર?
યોગી હોસ્પિટલની સામે, કોલેજ ચોક રોડ, ગોંડલ.
હા, અને બહુ સારામાં સારું છે, એટલે તમે અહીંયા આવજો ભૂલા વિના. જોઈ લ્યો ફરી એકવાર દુકાનનું નામ. ચાલો મેળા નાસ્તો કરી પછી ત્યાંથી નાસ્તો કરીને અમે અહીંયા રાધેમાં આવ્યા છે. ગમે આમાંથી લેશું હમણાં ઠંડુ અને ખાસું. અમારા ફાઇનલી ભાઈ અંદર ગયા છે, હમણાં કંઈક ને કંઈક વસ્તુ લઈને આવશે અહીંયા. ચાલો એટલું તો નાસ્તો કર્યો અને ચાલો હમણાં કરી લઈએ આપણે આપણા ભાઈ જો. અને હા, વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો ભૂલા વિના, ભૂલતા નહીં યાર. અને આ વિડીયો તમને મને લાગે છે કે બહુ સારો આવ્યો છે. પાર્ટ 1 તમે જોઈ આવ્યા, જાઓ, ન જોયો હોય તો જલ્દી જાઓ. અને આ પાર્ટ 2 છે, એટલે લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં, જાઓ જલ્દી. ચાલો bye bye, tata, see you. Finally અમે ઘરે પૂગી ગયા છે ગુલ્ફી લઈ, અને બધા ફેમિલી ખાય છે ગુલ્ફી. હો માં, હામું જો માં, અહીંયા અહીંયા મજા ને?
કે હા, બોલો.
કેવી ગુલ્ફી છે?
ગુલ્ફી ભાવે કે? ભાવે ને, ગુલ્ફી નો ભાવે.
મસ્ત છે ને? અને આ છે પિન્ટુભાઈ, આ છે મારા માસી, ઓલા પણ માસી, અને આ મારા ઈસોડો. મેં જે તમને બ્લોગમાં બતાડ્યો હતો ને ઈ છે આ. જો આ ક્યુટ બેબી છે અને ક્યુટ બેબી ના મમ્મી. ઓય સામુ જો, મમતા ભાભી છે. શું કરવાનું કહી દો. હાલો બ્લોગ નો એન્ડિંગ આજ કરશે મમતા ભાભી. લ્યો ગુડ નાઇટ ને Like like
ગુડ નાઇટ, આવજો. આવજો.
કે like share
kulfi ઓગળી જાય છે ગાઈસ.
Like,
કયો શીખડાવો પિન્ટુભાઈ તમે.
like share subscribe.
like, share, subscribe.
સબસ્ક્રાઇબ નહીં, કેવું?
સબ.
ગાઈસ, શરૂઆતમાં મારે પણ એવું થતું, પણ હવે વાંધો નહીં, આપણે શીખડાવી દઈશું તો અહીંયા બોલશે. બાકી ઈસુ.
સબસ્ક્રાઇબ.
હા, બોલ.
સબસ્ક્રાઇબ.
કરી દેજો.
શેર ને લાઈક કરી દેજો.
ઈસુ, તું તો કંઈક કે.
બાય બાય કર દે.
Bye bye.
Bye bye કર દે.
બાય બાય કર દે.
Bye bye.
ચાલો ગાઈસ, હવે આગલા બ્લોગમાં આપણે મળ્યા ત્યાં સુધી તમે એન્જોય કરો આ બ્લોગને અને કેવો મેરેજ હતા મને કહેજો, કમેન્ટ કરજો.
જો.